ભુજમાં આવેલ શ્રી ભિલેશ્વર મહાદેવ મંદિર તથા હનુમાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા.
મારું નામ છે રાજેશ ભીલ. હું ભીલ સમાજના પ્રમુખ છું. આ મહાદેવનું અને હનુમાનજીનું મંદિર 80-90 વર્ષ જૂનું હતું. જ્યારે વાવાઝોડું આવ્યું તેમાં ડેમેજ થઈ ગયું હતું. એની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં 10 તારીખે બાઇક રેલી હતી, 11 તારીખે ભીલ સમાજના નામાંકિત કલાકારો દ્વારા સંતવાણીનો કાર્યક્રમ હતો, આજે 12 તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ હતો અને હમણાં ભીલ મહારાણી રાસનો પણ આપ જોઈ રહ્યા છો પાછળ, તેમ ભીલ મહારાણીનો રાસ ગરબાનો કાર્યક્રમ છે. આવતીકાલે હોમ હવન અને મહાપ્રસાદનો કાર્યક્રમ તેમજ સાંજે 7 કલાકે આમંત્રિત મહેમાનો તેમજ દાતાશ્રીઓનો સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. ભીલ સમાજના યુવાનો ઉત્સવ 100% અમારે ભીલ સમાજના યુવાનો, બહેનો, ભાઈઓ આપ જોઈ રહ્યા છો બધા જોડાયેલા છે અને અમારું સંગઠન એકતા એટલું છે ભીલ સમાજનું ને આવો નવો મહાદેવ સંગઠન રાખતા રહે, એકતા રાખતા એ મારા ભોળેનાથ મહાદેવને પ્રાર્થના.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.